ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન દ્વારા એક વીજળી બચાવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. તાજેતરમાં ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન કેશોદ દ્વારા એક લોકજાગૃતિ લાવવા માટે અને વીજળી બચાવવા માટેની માહિતી લોકો સુધી પહોંચે તેવા ઉદ્દેશ્યથી એક જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં લોકોને બિનજરૂરી વીજ વપરાશ ન કરવો તેમજ વીજળીની બચત કઈ રીતે કરાય વગેરે જેવી બાબતેની જાણકારી આપવામાં આવી હતી. જેમાં વીજળીના ઉપકરણોનો ઉપયોગ બિનજરૂરી ન થવા અને અને કયા ઉપકરણથી ફાયદારૂપ થાય તેવા તમામ ઉપકરણોના ડેમોનું પણ નિદર્શન રાખવામાં આવેલ હતું. સાથે આ તકે લોકજાગૃતિ લાવવા માટેના પેમ્પલેટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન, હું કાર્યપાલક ઇજનેર R N Raval, Keshod transmission division, Keshod ખાતે આંબાવાડી વિસ્તારમાં એનર્જી કન્ઝર્વેશનનો જે આ પ્રોગ્રામ છે એ લોક ઉપયોગી બને, લોકો એને સમજે, લોકોમાં જાગૃતિ થાય, લોકો વીજ બચત કરતા થાય અને એનું પાલન કરે, વીજ બચત કરે તો ગુજરાતને અને દેશને ફાયદો થાય, એના માટે આ ઝુંબેશને આજનો આ પ્રોગ્રામ છે.